હા કાકા, શું સમસ્યા છે તમારા?
અમારે સમસ્યા એવું છે સાહેબ, આ અમારે અમે ખેડૂત છે. અમે ખેડૂતના બે હજારના એક કપાના, એક કિલાના કપાના ભાવ અમે બે હજારના ભાવે અમે ખરીદીએ અને મજૂરાના ત્રણસો રૂપિયા મજૂરાનો ભાવ અમે આલીએ. ખાતર, પાણી, ખાતર, દવા, તો અમને કઈ બચતું નહીં. તો અમારે સરકારને કહેવાનું કે છે કે સાહેબ, અમને બે હજાર સુધીનો ભાવ કપાનો ભાવ કરો અને અમારો અનાજ કલ્યાણ, તુવેર, કપા, અડદિયા, ગમે તે અનાજનો ભાવ તમે અમારો વધારો તો અમે આ ખેડૂતનો, અમારે લગ્ન પ્રસંગનો સિઝન, અમારી બેન બેટીને દીકરીને પરણાવવાનો સિઝન આવી રહી, કે સોના ચાંદીનો ભાવ ત્રણ લાખ ને સાડા ત્રણ લાખનો રૂપિયા, અઢી લાખ રૂપિયાનો ભાવ, કે તમે વાણિયા, બ્રાહ્મણ, ઠાકોર, રાજપૂત એટલે તમે ચાંદી સોના વાપરવા છે સાહેબ, જે તમે લગ્ન પ્રસંગનો સમય તમારો વ્યવહાર કરવા. અમારા ખેડૂતનો ભાવ વધેલો હોય તો અમને અમુક કોઈ અમે અમારો વ્યવહાર આવે છોકરીને લેવા કે કોઈ એક વીટી બે વીટી દાગીના પણ લઈને આવે તો અમારા ચાંદી કપાનો ભાવ અમારે છોકરીને પણ વિધવા તરીકે પરણાઈને આપવાનું થાય તો સરકારને અમારે નમ્ર વિનંતી કરીએ કે સરકાર શ્રી સાહેબ, અમારા ભૂપેન્દ્ર પટેલ સાહેબ અને મોદી સાહેબ, તમે અમારા કપાનો પણ ભાવ બે હજાર પચીસો નો ભાવ વધારો તો અમને દાગીનું કઈ લેવાય અને અમારો પણ ઇજ્જત અમારી હસવાય. કે સાહેબ, તમે અમુના નહીં, તમે આતરું હાલો કે અમે કઈ રીતે અમે આટલા પૈસા લઈને જાઓ? સાત હજાર ને પાંચસો ને સાતસો નો ભાવે તે ખાનગી દલાલો છે એ આઠ હજાર ને સાત હજાર રૂપિયાનો ભાવ, સાડા આઠ હજાર નો ભાવ એવી હાલે, તો સરકારી ભાવ થોડો વધારે હોવો જોઈએ, તો નહીં વધતો. તો અમારા આ ખેડૂતને કેવું છે કે સાહેબ, સરકાર અમારો ભાવ વધારે અને અમારી બેન બેટીને દીકરીને પણ અમને કઈ બે વીસ વીટી જેટલું સાધન લેવાય, ચાંદીનું ચાંદી સોનું પણ લેવાય અને અમારી ઇજ્જત હસવારે, એના માટેની અમારી માંગ છે. આ ખેડૂતને બધાને હું કેવું ચાલો મારે ભાઈ
શું નામ?
બે જ ખર્ચો નીકળે. મારું નામ છે નેવસિંહભાઈ છગનભાઈ રાઠવા, રોડદા ગામ સરપંચ.